સુરતમાં રહેતી હું, એક ગૃહિણી, મારા સસરાની સેવાને જ મારું પરમ કર્તવ્ય માનું છું. તેઓ જન્મથી જ અંધ છે, તેથી તેમની દુનિયા સ્પર્શ, અવાજ અને મારી હૂંફ પૂરતી સીમિત છે. હું રોજ સવારે વહેલા ઉઠીને તેમના માટે ગરમ પાણી મૂકું, તેમને નવડાવું અને પછી તેમને મંદિરમાં દર્શન કરાવવા લઈ જાઉં. હું તેમનો હાથ પકડીને ચાલું ત્યારે તેઓ કહેતા, "દીકરી, તારા હાથમાં મારા જીવનની વાગડો છે." આ સાંભળીને મારું હૃદય ભરાઈ આવતું. દિવસભર તો બધું સામાન્ય રહેતું, પણ સાંજ પડતા જ વાતાવરણમાં એક અનોખો ફેરફાર આવતો. મારા સસરા મને અંધારામાં બેસીને વાર્તાઓ કહેવાનું કહેતા. શરૂઆતમાં તો હું તેમને ધાર્મિક અને શૌર્યગાથાઓ સંભળાવતી, પણ એક દિવસ તેમણે મને અટકાવી. "દીકરી," તેમણે ધીમા અવાજે કહ્યું, "આવી વાર્તાઓ હવે મને ગમતી નથી. તું મને એવી વાર્તાઓ સંભળાવ જેમાં પ્રેમ, વાસના અને શારીરિક સંબંધોની વાતો હોય." હું થોડી ગભરાઈ ગઈ, પણ મેં વિચાર્યું કે કદાચ તેમની એકલતા તેમને આવી વાતો સાંભળવા મજબૂર કરી રહી છે. મેં એક વાર્તા શરૂ કરી જેમાં એક પ્રેમિકા અને તેના પ્રેમીની વાત હતી. જેમ જેમ વાર્તા આગળ વધતી ગઈ, તેમ તેમ મેં જોયું કે મારા સસરાના શ્વાસ ઝડપી થતા ગયા. તેમનો એક હાથ તેમના ખાનગી અંગો પર ફરવા લાગ્યો. મને આ જોઈને થોડી શરમ આવી, પણ હું ચૂપ રહી. બીજા દિવસે તેમણે ફરીથી આવી જ વાર્તા સંભળાવવાનું કહ્યું. હું તેમને વાર્તા કહેતી અને તેઓ તેમના અંગોને સ્પર્શતા. મને સમજાયું કે આ તેમની એક આદત બની ગઈ હતી. હું રોજ સાંજે તેમને વાર્તાઓ સંભળાવતી અને તેઓ તેમની વાસના સંતોષતા. એક દિવસ હું તેમને પગ દબાવતી હતી, દિવસભરના થાકથી તેમને થોડી રાહત મળે તે માટે. મારી આંગળીઓ તેમના પગની નસો પર ફરતી હતી. અચાનક મારી આંગળીઓ તેમના પગના એક ચોક્કસ બિંદુ પર અટકી ગઈ. તેમને થોડો દુખાવો થયો હોય એવું લાગ્યું અને તેમના મોંમાંથી ધીમો અવાજ નીકળ્યો, "અરે, અહીં તો બહુ દુખે છે." હું ડરી ગઈ અને તરત જ તે જગ્યા પરથી હાથ હટાવી લીધો. બીજા દિવસે મેં ફરીથી તે જ જગ્યા પર થોડું દબાણ આપ્યું. આ વખતે મને સમજાયું કે તે જગ્યાએ કંઈક અલગ જ અનુભવ થાય છે. આ ઘટનાથી મને તેમના પ્રત્યે એક અનોખો રસ જાગ્યો. મને હવે તેમની વાર્તાઓ અને તેમની લાગણીઓ વધુ સારી રીતે સમજાવા લાગી હતી.
એક સાંજે જ્યારે હું તેમને વાર્તા સંભળાવતી હતી, ત્યારે તેમણે મને કહ્યું કે તેમના ખાનગી ભાગોમાં ખંજવાળ અને બળતરા થાય છે. હું તરત જ બેઠકમાંથી ઊભી થઈ અને મલમ લઈ આવી. મેં મલમ લગાવવાનું શરૂ કર્યું. શરૂઆતમાં મને થોડી ખચકાહટ થઈ, પણ મેં મલમ લગાવવાનું ચાલુ રાખ્યું. મેં જોયું કે મલમ લગાવવાથી તેમને ઘણી રાહત થઈ. તે દિવસ પછી હું રોજ સાંજે તેમને વાર્તા સંભળાવતી અને પછી તેમના ખાનગી ભાગોમાં મલમ લગાડતી. આનાથી અમારી વચ્ચે એક અનોખું બંધન બન્યું, જે દિવસે ને દિવસે વધુ ગાઢ બનતું ગયું. હું મલમ લગાવતી હતી ત્યારે મેં જોયું કે તેમનો ખાનગી ભાગ ધીરે ધીરે મોટો થતો ગયો. તે એટલો મોટો થઈ ગયો કે મને આશ્ચર્ય થયું. તે ખરેખર એક અજગર જેવો લાગતો હતો. તેમનો શ્વાસ ઝડપી બનતો ગયો અને તેમની આંખોમાં એક અનોખી ચમક આવી. તેઓ મારા હાથને પકડીને તેમના શરીર પર મૂકવા લાગ્યા. તેઓ મારી તરફ જોતા હતા અને મને એક અનોખો ઇશારો કરતા હતા. તેઓ મારી આંખોમાં જોતા હતા અને કહેતા, દીકરી, તારો સ્પર્શ મને જીવનનો અહેસાસ કરાવે છે. આ સાંભળીને મને લાગ્યું કે તેઓ મને કંઈક કહેવા માંગે છે, પણ હું સમજી શકતી નહોતી. એક દિવસ જ્યારે હું મલમ લગાડતી હતી, ત્યારે તેમનો ખાનગી ભાગ એટલો મોટો થઈ ગયો કે મને મારી જવાનીના દિવસો યાદ આવી ગયા. મને મારા પતિનો ખ્યાલ આવ્યો, જેનો ખાનગી ભાગ નાનો અને પાતળો હતો. હું ઘણીવાર નિરાશ થઈ જતી, કારણ કે હું ક્યારે સંપૂર્ણ સંતોષ અનુભવી શકતી નહોતી. મારા સસરાનો આકાર જોઈને મને એક અનોખી લાગણી થઈ. મેં ધીમે ધીમે તેમને સ્પર્શ કરવાનું શરૂ કર્યું. તેઓ મને કોઈ વાંધો ન આપતા. મેં ક્યારેક ક્યારેક તેમના ખાનગી ભાગને હલાવવાનું શરૂ કર્યું અને થોડા સમય પછી તેમાંથી સફેદ રસ નીકળી જતો. હું આ જોઈને આશ્ચર્ય પામતી. તે એક રહસ્યમય ક્ષણ હતી, જેણે મારી અંદર એક અનોખી ઈચ્છા જગાડી. એક દિવસ જ્યારે મેં તેમના ખાનગી ભાગને હલાવ્યો અને તેમાંથી રસ નીકળ્યો, ત્યારે મને તેને પીવાની ઈચ્છા થઈ. મને લાગ્યું કે આનાથી મને સંતોષ મળશે. મેં તે રસ પી લીધો. તે એક અનોખો અનુભવ હતો. તે દિવસ પછી હું રોજ સાંજે આ કરતી. તે મારા જીવનનો એક ભાગ બની ગયો હતો. એક દિવસ ઘરે કોઈ નહોતું. હું સસરાની સેવા કરવા ગઈ અને અચાનક તેમણે મારો હાથ પકડી લીધો.
તેમણે મને તેમની પાસે બેસાડી અને મારી આંખોમાં જોતા કહ્યું, દીકરી, તું મને ખૂબ જ પ્રેમ કરે છે તે હું જાણું છું. તેમના શબ્દો સાંભળીને મારું હૃદય ધબકવા લાગ્યું. તે પછી અમે ધીમે ધીમે એકબીજાની શારીરિક ઈચ્છાઓ પૂરી કરી. આ સંબંધ ધીરે ધીરે ગાઢ બનતો ગયો. હું એક દિવસ મારા પતિ સાથે શારીરિક સુખ માણતી અને બીજા દિવસે મારા સસરા સાથે. મને મારા પતિ કરતાં મારા સસરા સાથે શારીરિક સંબંધ બાંધવો વધારે ગમતો. તેમનો મોટો આકાર, તેમનો અનુભવી સ્પર્શ અને તેમની વાતો મને ખૂબ જ મજા કરાવતી. તેમની સાથે રહેવાથી મને જે આનંદ અને સંતોષ મળતો તે મારા પતિ સાથે મળતો નહોતો. હું તેમનાથી વધારે ખુશ રહેતી. ધીમે ધીમે અમારો સંબંધ એટલો ગાઢ બની ગયો કે અમે રોજ સવારે, બપોરે અને સાંજે શારીરિક સુખ માણવા લાગ્યા. સવારમાં હું સસરાને ઉઠાડવા જતી ત્યારે અમે સુખ માણતા. બપોરે જ્યારે મારા પતિ નોકરી પર જતા ત્યારે અમે એકાંતમાં સમય પસાર કરતા અને સાંજે જ્યારે ઘરના બધા સભ્યો પોતપોતાના કામમાં વ્યસ્ત રહેતા ત્યારે અમે ફરીથી શારીરિક સુખ માણતા. આ અમારું જીવન બની ગયું હતું. મને સસરા સાથે સમય પસાર કરવો ખૂબ જ ગમતો. તે મારા જીવનનો એક મહત્વનો ભાગ બની ગયા હતા. એક દિવસ જ્યારે હું સસરા સાથે સુખ માણતી હતી ત્યારે તેમણે મારા સ્તનો પર ચુંબન કરવાનું શરૂ કર્યું. તેમનો અંધકારભર્યો ચહેરો મારા સ્તનો પર ફરતો અને હું તેમની આ સ્પર્શથી ખૂબ જ ઉત્સાહિત થતી. તેમનો સ્પર્શ મારા આખા શરીરમાં એક અલગ જ પ્રકારની રોમાંચકતા ફેલાવતો. ક્યારેક ક્યારેક તેઓ તેમની જીભથી મારા સ્તનોને ચાટવાનું શરૂ કરી દેતા. તેમનો આ અનુભવ મને ખૂબ જ ગમતો. આ બધું મારી ઈચ્છાઓને વધુ મજબૂત બનાવતું અને હું વધુને વધુ ઉત્તેજિત થતી. એક દિવસ જ્યારે અમે સુખ માણતા હતા ત્યારે મારા સસરાએ મારી યોનીને તેમની જીભથી ચાટવાનું શરૂ કર્યું. તેમનો આ સ્પર્શ એટલો આનંદદાયક હતો કે હું મારી બધી ચિંતાઓ ભૂલી જતી. તેમનો આ અનુભવ મારી અંદર એક અનોખી ઈચ્છા જગાડી. મને લાગ્યું કે મારે આ સંબંધને કાયમ માટે મારી સાથે રાખવો છે. તેથી એક દિવસ મેં એક ટેટુ કલાકારને ઘરે બોલાવ્યો અને મારા સસરાના ખાનગી ભાગના આકારનું ટેટુ મારી યોનીના ભાગમાં બનાવી દીધું. આ ટેટુ આજે પણ ત્યાં જ છે અને તે અમારા સંબંધની યાદોને કાયમ માટે જીવંત રાખે છે. અને અમારો આ શારીરિક પ્રેમ જ્યાં સુધી અમે જીવીશું ત્યાં સુધી ચાલુ રહેશે.
આ અમારી વચ્ચે એક અનોખો અને ગાઢ સંબંધ બની ગયો છે. અમારો આ પ્રેમ હંમેશા અમર રહેશે. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી જ વધુ વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.